ગુડ મોર્નિંગ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો અને તમારું સ્વાગત છે અમારા નવા ટ્રાવેલ વ્લોગમાં, ટ્રાવેલ સિરીઝમાં, જેમાં અમે નીકળ્યા છે Chardham માટે Surat થી Roadtrip દ્વારા. Surat થી નીકળ્યા ગયા Dwarka, Dwarka થી ગયા હરિદ્વાર, હરિદ્વારથી ઋષિકેશ, ઋષિકેશથી Badrinath, Badrinath થી અમે આવ્યા અયોધ્યા અને અયોધ્યાથી અત્યારે આવી ગયા છે યુપીની એકદમ બ્યુટીફુલ સિટી Varanasi.
Banaras.
Varanasi કહી શકો, Banaras કહી શકો કે પછી કાશી કહી શકો, ત્રણે ત્રણ વસ્તુઓ અહીંયા જ છે. અહીંયાનું સૌથી મસ્ત Jyotriling છે મહાદેવનું, દેવો કે દેવ મહાદેવનું Kashivishwanath Jyotriling કે ગંગા માતાજીનું ગંગા ઘાટ કહી શકો, એકદમ મસ્ત આરતી થાય છે. બધું જ એક્સપ્લોર કરવાના છીએ. મસ્ત રીતે 3 દિવસ રોકાવાના છીએ, 2-3 નાઇટ સ્ટે કરવાના છીએ. 2 દિવસ હજુ કાલે રાતે આવ્યા, આવીને સૂઈ ગયા હતા. પછી અત્યારે હવે બસ બહાર નીકળી ગયા છે, ઘણું બધું એક્સપ્લોર કરવા, થોડુંક ખાસું. તો અત્યારે નીકળી ગયા છે હોટલ પરથી અને વધીએ આગળ, શું શું છે બધું તમને જણાવું. તો હોટલની બાજુમાં એક મોલ છે નાનો એવો, ત્યાં આવી ગયા. સબવે છે, બોડી શોપ, મેકડી. આજે થોડુંક હેલ્ધી ખાવું હતું એટલે સબવેમાં આવી ગયા. તો સબ ને રેપ ને એવું ખાઈએ. અને આ રીતના નાનો એવો મોલ છે, એટલું કંઈ ખાસ છે નહીં. તો સબવે ખાઈએ આજે, સબ ખાવું છે તો સબવે ખાઈ અને નીકળ.
આજે ભાઈ થોડા ડાયટિંગના મૂડમાં છે તો અમે સબ ખાવા આવ્યા છે. જોઈએ કેવું રહે છે સબવે.
અમારા અજય કુમાર ઓલરેડી પતલા છે તોય ડાયટિંગ કરવું છે એમને. તો સબ ખાઈએ અને સબ ખાઈને આગળ વધીએ. તો આપણું આવી ગયું છે રેપ, કોક અને ક્રિસ્પર્સ. તો ખાઈ લઈએ ડાયટનું અને પછી વધીએ આગળ. તો Banaras ની ગલીઓમાં તમે જોઈ શકો છો, જઈએ છીએ ગાય ઘાટ ઉપર, ત્યાંથી પછી Kashivishwanath મંદિર જાશું. Banaras કી ગલી, Banaras ની ગલીઓમાં ફરીએ છીએ અને બધા આવા આવા નાના રસ્તા છે, એટલે કોઈ પણ, મારું માનવું છે કોઈ પણ ગાડી લઈને આવે તો જ્યાં સ્ટે કરતા હોય ત્યાં જ મૂકી દો, ઓટોમાં ફરજો. બાકી બહુ ભીડ છે, કોઈ પણ જગ્યાએ પાર્કિંગની સુવિધા કે કંઈ મળશે નહીં. એટલે હવે જઈએ છીએ ઘાટ તરફ આગળ. Banaras જે Varanasi એની ગલીઓમાંથી જઈએ છીએ. એક આપણે બોટવાળા ભાઈ મળી ગયા છે, તો બોટથી આપણે બધા ઘાટ ફરશું. તો અત્યારે જઈએ છે મંદિર તરફ. આવી નાની નાની ગલીઓ છે, એટલે કોઈ પણ આવે એટલે જોઈને આવજો.
તો આપણે બેસી ગયા છીએ ઘાટ ઉપરથી, ગાય ઘાટ ઉપરથી. જોઈ શકો છો આ રીતના બોટ છે આખી અને આ બધા ઘાટ છે. અત્યારે જઈએ છે Kashivishwanath મંદિરના દર્શન કરવા. તો Kashivishwanath જે Jyotriling છે મહાદેવની, ત્યાં દર્શન કરવા જશું અને દર્શન કરી અને પછી બધા ઘાટ ફરશું અને તમને પણ ફરાવીશ. અને નજારો જોઈ શકો છો, શું નજારો છે અહીંયાથી આખો ગંગા ઘાટ અને આખો નજારો જોઈ લ્યો. બધા દર્શન કરી લેજો Kashivishwanath મંદિરના, જોઈ શકો છો. અહીંયાથી અંદર ફોન અલાઉડ નથી, એટલે દર્શન કરી લેજો. આ રીતના અહીંયા 3Dમાં પણ દર્શન કરાવવામાં આવે છે, તમે જોઈ શકો છો દર્શન કેન્દ્રમાં મંદિરની બહાર. અને અંદર જ નાસ્તાની દુકાનો છે, કોઈને નાસ્તો કરવો હોય તો. અને આ બાજુ એન્ટ્રન્સ છે મંદિરની અને બહુ મસ્ત મંદિર દેખાય છે, જોઈ શકો છો, દર્શન કરી લેજો. હવે નીકળીએ આગળ.
આ રીતના પ્રસાદની દુકાન, માળા, બધી દુકાન તમને મળે છે. શોપિંગ કરવું હોય તો કરી શકો. તો Kashivishwanath, યસ, કાશી વિશ્વનાથ બાબાનું મંદિરના દર્શન કર્યા, તમને પણ કરાવ્યા. અને ગંગા ઘાટ આવી ગયું છે, જ્યાં Gangaaarti થાય છે. અને આપણે રિટર્નમાં અહીંયા જ આવવાના છીએ. પહેલાં જે બીજા બધા ઘાટ છે એ ફરી લઈએ, બધા ઘાટ વિઝિટ કરી લઈએ અને કેવું કેવું માહોલ છે, શું છે, બધું તમને જણાવીશ. અને વાત કરીએ આપણે કાશી વિશ્વનાથ બાબા મંદિરની, જે મહાદેવનું Jyotriling પણ કહેવાય છે. યસ, Jyotriling ગણાય છે અને મોક્ષધામ પણ કહેવાય છે. જે ઓફ થઈ ગયા હોય, જે મતલબ સ્વર્ગ પધાર્યા હોય, એના માટે અહીંયા પાછળ પાણી રેડે છે. જે પણ ઓફ થઈ ગયા હોય એની પાછળ પાણી રેડે છે અને એને મોક્ષ પ્રાપ્ત થાય એના માટે અહીંયા બધા પૂજા પણ કરાવે છે. તો કોઈ પણ આ સાઈડ આવે તો એ પૂજા કરાવી શકે છે અને બહુ મસ્ત પૂજા કરે છે. અને વાત કરીએ મંદિરની, તો અંદર મંદિરનું જે ટોપનું જે હતું, જે આપણે મંદિરનો જે ઉપરનો ભાગ હતો, મેં તમને બહારથી બતાવ્યો, એ સોનાનો, યસ, ગોલ્ડનો છે. અને એ આપણે પંજાબના એક રાજા હતા, એમને સંતાન પ્રાપ્તિ થાય એના માટે એમણે માનતા કરેલી હતી, મન્નત જે કે એને માનતા રાખેલી હતી કે અગર એમને સંતાન પ્રાપ્ત થાય તો 22.5 મણ, યસ, 22.5 મણ સોનું દાન કરશે. એમને સંતાનની પ્રાપ્તિ થઈ મહાદેવની દયાથી અને અહીંયા 22.5 મણ સોનું દાન કર્યું હતું. અને એ ટોપમાં જેટલું પણ સોનું, જે પણ તમને ગોલ્ડ કલરનું જોયું, એ આખું સોનાનું છે. વાત કરીએ બીજી, તો અહીંયા અંદર ઘણા મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. એવું માનવામાં આવે છે હનુમાનજીને અહીંયા અંદર દર્શન કરીને કંઈ પણ માંગો છો તો એ સફળ થાય છે. તો મસ્ટ વિઝિટ, મારું માનવું એવું જ છે, તમે આવો ત્યારે અહીંયા બધું વિઝિટ કરજો. અને અન્નપૂર્ણાની વાત કરીએ તો અન્નપૂર્ણામાં પણ તમે દાન કરી શકો છો. અહીંયા હનુમાન દાદાના મંદિરે બેસીને બ્રાહ્મણોને જમાડી શકો છો. અને અહીંયા ત્રણે ત્રણ ટાઈમ ખાવાનું ફ્રી મળે છે, ફ્રી સેવા ચાલુ હોય છે. બપોરે જમવાનું મળે છે, સાંજે 5 વાગે બંધ થઈ જાય છે. 5 વાગ્યા પછી ઇડલી સાંભાર ને સાઉથ ઇન્ડિયન ખાવાનું મળે છે. કેમ કે મોસ્ટ ઓફ જે ડોનેશન છે એ સાઉથ ઇન્ડિયા તરફથી આવે છે અહીંયા. અને મોસ્ટ ઓફ જે છે હૈદરાબાદ, યસ, હૈદરાબાદવાળા અહીંયા ડોનેટ કરે છે પૈસા. 90% ડોનેશન જે મંદિરનું છે એ અહીંયા સાઉથ ઇન્ડિયાથી આવે છે. એટલે બધાનું કેવું. અને વાત કરીએ ચૂંટણીની, હમણાં તાજેતરમાં ચૂંટણી ગઈ છે, તો વાત કરીએ ચૂંટણીની તો બધા અહીંયા ખુશ છે મોદી સરકારથી, બીજેપીથી. બહુ મસ્ત કામ કરેલું છે એવું કહે છે. કેમ કે પહેલાં અહીંયા લૂંટફાટ, હત્યા ને બધું થતું હતું. જ્યારથી મોદી સરકાર આવી છે, યોગી સરકાર આવી છે અહીંયા, ત્યારથી એ બધું બંધ થઈ ગયું છે. કંઈ પણ વસ્તુ કંઈ થતી નથી. અને ઘણા બધા ફોરેનરો અહીંયા જોવા મળે છે જે અઠવાડિયું અઠવાડિયું, મહિનો મહિનો સુધી સ્ટે કરે છે. Varanasi Banaras માં જોઈ શકો છો ફોરેનર જાય જ છે બોટમાં. એટલે અલગ અલગ ડિફરન્ટ ઘાટે હવે જઈએ છે, બધા ઘાટ તમને બતાવીશ કેવા છે. પ્લસ પછી Gangaaarti, યસ, જે મેઇન છે Gangaaarti, ગંગા માતાજીની આરતી. આપણે બોટમાં બેસા બેઠા ગંગા આરતીનો લાભ લેશું અને તમને પણ લાભ લેવડાવીશ. તો અત્યારે નજારાની મજા લ્યો અને જય Kashivishwanath બાબાની જય. આ જે ઘાટ તમે જોઈ રહ્યા છો એ રાજા હરિશ્ચંદ્ર ઘાટ કહેવાય છે. અને આ જે રાજા હરિશ્ચંદ્ર ઘાટ છે ત્યાં તમે જોઈ શકો છો ડેડ બોડીઓ સળગાય છે. એટલે ડેડ બોડીઓ અહીંયા સળગાવવામાં આવે છે જેને મોક્ષ મળે એના માટે. આ પહેલાં ઇલેક્ટ્રિક હતું, અત્યારે નોર્મલ લાકડાથી ડેડ બોડીને સળગાવવામાં આવે છે. આ છે રાજા હરિશ્ચંદ્ર ઘાટ. હવે Gangaaarti અહીંયા ચાલુ થવા જઈ રહી છે અને તમે ભીડ જોઈ શકો છો. અહીંયા પણ ફૂલ ભીડ છે પબ્લિકની અને બોટ્સમાં પણ જોઈ શકો, આ નકરા બધા માણસો બોટ્સમાં આવી ગયા છે. આ છે Banaras ની મેન આરતી ગંગાજીની. જોઈ શકો છો આ ઘાટે પણ આરતી થાય છે. અહીંયા આરતી ચાલુ જ છે આ ઘાટે. અને આ બાજુ બીજો ઘાટ છે, ત્યાં પણ આરતીની શરૂઆત થવા જઈ રહી છે. અહીંયા પણ આરતી ચાલુ થવાની છે હમણાં.
અને અહીંયા બીજા ઘાટ ઉપર આરતી શરૂ થવા જઈ રહી છે. અને અહીંયા બોટવાળા જે દૂર દૂરથી બોટ્સ હોય છે એના માટે સ્ક્રીન મૂકવામાં આવેલી છે. દૂર દૂરથી જે પણ બોટવાળા હોય એના માટે સ્ક્રીન મૂકવામાં આવેલી છે. અને બીજા ઘાટ ઉપર આરતી શરૂ થવા જઈ રહી છે. અને પહેલા ઘાટ ઉપર આરતી શરૂ જ છે અત્યારે.